નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે શક્તિમાન થ્રેસરનું 2025 મોડલ સોલે ચણાની અંદર ચાલુ કરેલું છે. તો સોલે ચણામાં આપણે એનું રિઝલ્ટ જોશું. સોલે ચણા અથવા તો કાબુલી એક નંબર ચણા, જે સફેદ આવે, સૌથી મોટા ચણા, એ ચણાની જાતમાં કહીએ તો સૌથી મોટામાં મોટા ચણા પણ કહી શકીએ. તો પહેલાં તો આપણે જોઈએ આ ટોકરીનું રિઝલ્ટ કેવી રીતે ઓર થાય છે, પછી ફરતી બાજુનું રિઝલ્ટ બતાવું તમને. ઓરમાં તો 2025ના મોડલમાં કંઈ ઘટે જ નહીં એવું કહી શકીએ. જેટલો નાખો એટલો ઓર ખાઈ જાય છે. એકદમ ઢગલો જામેલો છે. લગભગ આપણું મહિન્દ્રા 575 લગભગ 1100 આરપીએમ આસપાસ રેસ રાખેલો છે. ચાલો હવે જોઈએ રિઝલ્ટ આપણે. એકદમ સ્લો ટ્રેક્ટર. તો જુઓ, કંઈક આ રીતે અહીંયા માલ નીકળે છે. અને આમાં આવે છે કોક પોપટો નોર્મલી, એ પાછું રિટર્ન નાખતા જાય છે. કટર જારી બહારની ચડાવેલી છે એટલે થોડીક ડાખરી અહીંયા વધારે આવે છે. તો આ રીતે હતું કાબુલી ચણામાં શક્તિમાન થ્રેસરનું રિઝલ્ટ. ફરી પાછા એક નવા પાકના વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો.